નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ 22/5/2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ થયા છીએ. હળવદ માર્કેટિંગ યાર્ડમાં આમ તો ઉનાળુ સિઝન છે ને મિત્રો, ત્રણેય કેનલ બંધ હતી એટલે ઓછું વાવેતર થયું છે. ધ્રાંગધ્રા બ્રાન્ચ, મોરબી બ્રાન્ચ અને માળિયા બ્રાન્ચ, આ ત્રણેય કેનલો બંધ હતી એટલે આપણે ઉનાળુ પાક ઓછું વાવેતર થયું છે. પરંતુ આપણે ઉનાળુ તલ તોય આપણે માર્કેટમાં જે કંઈ પિયત હોય, બોરના પાણીના હોય, આજુબાજુ નાના નદી તળાવના ડેમના કોઈ વાવેતર થયા હોય અથવા તો જે પિયત માટેના સંસાધનો હોય એનાથી જે વાવેલું હોય, એમાં ખાસ કરીને આપણે ઉનાળુ તલને લાઈવ બતાવી છીએ. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો એ ઉનાળુ તલ હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે જે તલી કે ને એ આપણે જોઈ રહ્યા છીએ. આ 1600ને હરાજી થયું એવું લાગે છે. ક્વોલિટી વાઇઝ પણ થોડું જોઈ લે શું છે સ્થિતિ, અને અલગ અલગ રીતે ક્વોલિટી વાઇઝ થતું હોય છે. આપ સૌ જાણો છો ક્વોલિટી વાઇઝ તલના બજાર ભાવ થતા હોય છે. આ 1600 રૂપિયાનો બજાર ભાવ છે, 1600 રૂપિયાના આ ક્વોલિટીમાં. અને હરાજી લાઈવ પણ છે, આપણે લાઈવ પણ હરાજી જોઈ લેશું. 1982 રૂપિયા તલના છે. એટલે જે કંઈ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે ત્યારે તમામ દર્શક મિત્રો જે લાઈવ હરાજી જોઈ રહ્યા છો તેના લઈને પણ આપણે બતાવીશું. ખાસ એટલે શું છે માર્કેટિંગ યાર્ડમાં સ્થિતિ તેને લઈને પણ ઘણા બધા ખેડૂત મિત્રો જોડાય છે. ઝડપથી શેર કરો એટલે બીજા ખેડૂત મિત્રોને માહિતી પહોંચે. હળવદ માર્કેટિંગ યાર્ડથી આપણે લાઈવ બતાવી રહ્યા છે શું છે સ્થિતિ તેને લઈને લાઈવ હરાજી બતાવી રહ્યા છે.
કેટલા? 1840. 70, 50, 70, 1870, 19, 1, 2, 8, 50 રૂપિયા, 19 18, 19 19 20 22 23 24 25 30 35 40 45 50, 50 રૂપિયા, 49 50, 49 50, 52, 54, 56, 49 56.
હા, સારું હે હવે 57 એના.
58, 58, 59, 65, 58, 65, 59, 3 3 4 4 5 6, 78 રૂપિયા, 49 78, 79 78.
હા ભાઈ, 1978માં ભાઈ આવી લખજો ભાઈ તમે. હાલો, અહીંયા લખી નાખો.
1978 મિત્રો ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. આ છે 1978, એટલે 1500થી લઈને અલગ અલગ જેવી ક્વોલિટી હોય તેવા બજાર ભાવ થતા હોય છે. તેને લઈને આપણે લાઈવ બતાવતા પણ હોય છે હરાજી શું છે સ્થિતિ. તમામ ખેડૂત મિત્રો જોડાય, શેર કરો એટલે બીજા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચી જાય. આપ સૌ જાણો છો કે ક્વોલિટી વાઇઝ અલગ અલગ જે હોય બજાર ભાવ થતા હોય છે. અને ખાસ કરીને આપણે આ છે 1855, મતલબ સૌ જાણો છો. અને હળવદ માર્કેટિંગ યાર્ડથી આપણે લાઈવ છીએ. જે કંઈ ખેડૂત જોડાય ને કોમેન્ટ જણાવો કે ત્યાં ઉનાળુ વાવેતરમાં શું છે સ્થિતિ અને કેવા છે બજાર ભાવ. ઉનાળુ તલ આપણા આજુબાજુ તમારા માર્કેટ યાર્ડમાં આવે છે કેમ, ત્યાં શું છે બજાર ભાવ, અને તમામ દર્શક મિત્રો જે જોડાય છે એ કોમેન્ટ્સમાં પણ અચૂક જણાવશો. અહીંયા મિત્રો ખાસ કરીને આપણે કહીએ ને હળવદ માર્કેટિંગ યાર્ડમાં ઉનાળુ તલ છે ને એમાં કાળા તલ પણ આવેલા છે. તલીને એના બજાર ભાવને જોઈશું. સાથે હજી અહીંયા હરાજી નથી આવી, પરંતુ કાળા તલની પણ વાવેતર થયું છે એટલે એના પણ આપણે બજાર ભાવ જોઈ લેશું. ખાસ અત્યારે હળવદ માર્કેટિંગથી એટલા માટે લાઈવ આપણે બતાવી રહ્યા છીએ અને શું છે સ્થિતિ તેને લઈને અલગ અલગ ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે મિત્રો. અને એને લઈને જ આપણે હળવદ માર્કેટિંગ યાર્ડમાં ફરી લાઈવ થયા છે. જે કંઈ ખેડૂત મિત્રો જોડાય એ ઉનાળુ તલની હરાજી જોઈ રહ્યા છો અને ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. ત્યારે ખાસ એટલા માટે આપણે હળવદ માર્કેટિંગ યાર્ડથી બતાવી રહ્યા છીએ. અને સાથે સાથે જ કાળા તલ પણ આવેલા છે, એટલે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલનો બજાર ભાવ શું છે અને આપણે કાળા તલનું વાવેતર ઓછું છે, પરંતુ આપણે એ પણ જોઈએ કેવું થાય છે બજાર ભાવ, શું છે સ્થિતિ. અને
3000. 3000. 3000 પાકા. હાલો હાલો, હે આગળ કોઈ 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 1, હે 31, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 32, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 32, 80 માં.
એટલે ક્વોલિટી વાઇઝ હોય ને બજાર ભાવ થતા હોય છે. ખાસ કરીને આપણે એટલા માટે કે આ 3180 રૂપિયા છે ક્વોલિટી વાઇઝ. 3180 રૂપિયા એટલે કાળા તલનો ભાવ છે. સફેદ તલમાં આપણે જોઈએ તો 1500થી લઈને 2000 વચ્ચેના થાય છે, જેવું ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. અને ખાસ કરીને કાળા તલનું વાવેતર ઓછું છે, એટલે આમ જોઈએ તો ડબલ ભાવ કહીએ શકાય, કારણ કે ઓલામાં સારા એવરેજ આપણે જોઈએ તો 1600 રૂપિયા, 1500 રૂપિયાથી ક્વોલિટી વાઇઝ મુજબ 2000 સુધી જાય છે. અને અહીંયા આપણે એટલા માટે બતાવીશું કે આ બંને તલ છે ને હળવદ માર્કેટિંગ યાર્ડમાં છે, બંને તલની સ્થિતિ. તમારી આજુબાજુ કાળા તલ છે કે નહીં? તમારી આજુબાજુ કાળા તલનો શું બજાર ભાવ છે? તમારા આજુબાજુમાં માર્કેટ યાર્ડમાં કે બજારમાં સફેદ તલ જે તલી આપણે કહીએ છીએ એનો શું બજાર ભાવ છે? ઉનાળુ તલના વાવેતરમાં શું કેવા ઉતારા છે? બધું જ કોમેન્ટ બોક્સમાં ખેડૂત મિત્રો જણાવો. અને હજી જે ખેડૂત જોડાયા છે એકવાર બધાએ શેર કરો, એટલે હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે આ લાઈવ બતાવી રહ્યા છીએ ખેડૂતોને કેટલા ભાવ હોય તો પોસાય. મેં કીધું એમ તલીના અત્યારે આપણે જોઈએ છે ને તો 1500થી લઈને 2000 વચ્ચેના થાય છે, જેવી ક્વોલિટી હોય પ્રમાણે. અને એ સફેદ તલ. હવે કાળા તલની વાત કરીએ તો 3180 રૂપિયા એટલે 3200ની આજુબાજુ બજાર છે. આ કેવું હોવું જોઈએ, કેવા ઉતારા, કેવા ખર્ચા, શું સ્થિતિ, કેનાલોની શું સ્થિતિ, તમામ કોમેન્ટ જણાવો ખેડૂત મિત્રો. તમામ ખેડૂત એકવાર શેર કરો અને આવા જ સમાચારો અહીંયા ચેનલમાં જોવા મળશે. હજુ સુધી આ ચેનલ લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કરે સૌથી પહેલાં એ કરો. આભાર ખેડૂત મિત્રો.